જેના આધારે અધિકારીએ પોતાની ટીમ સાથે રાખી તપાસ હાથ ધરી હતી જે દરમિયાન નાંદેડા પખાજણ માર્ગ પરથી માટી ભરેલા બે હાઈવે ડમ્પર પસાર થઈ રહ્યા હતા ટીમે ડમ્પર અટકાવી ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા જેથી નાયબ મામલતદારે હાઈવા ડમ્પર નંબર જી જે વન સિક્સ યુ સિક્સ ફાઈવ થ્રી જીરોનો ચાલક શૈલેશ યાદવ તેમજ અન્ય એક ડમ્પર જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે વન સિક્સ એ યુ ડબલ સિક્સ નાઇન સિક્સના ચાલક દાઉદ અંસારી અને ચાલકની પૂછપરછ દરમિયાન આ રાજુભાઈ નામના ઈસમના હોવાનું જણાવ્યું હતું ખરેખર આ માટી માટી ખનન ખનન ક્યાં ચાલી રહ્યું છે છે અને અને કેટલું કેટલું કાયદેસર ગેરકાયદેસર કર્યું એ તો તપાસ બાદ જ વાલુમ પડશે પરંતુ હાલ તો નાયબ મામલતદારે બંને હાઈવા ડમ્પરને જપ્ત કરી વાગરા પોલીસને સોંપ્યા હતા વાગરા પોલીસે બંને વાહનો કબજે લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂરું થતાની સાથે જ ભૂમાફિયાઓ સક્રિય થઈ જતા હોય છે અને બેફામ માટે ખનન કરી સરકારી તિજોરીને મોટું નુકસાન પહોંચાડતા હોય છે ત્યારે હાલ તો આ કાર્યવાહીને લઈ પંથકના ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે